Rajkot મહાનગરપાલિકા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા હેઠળ વોકડા વિભાગ દ્વારા સ્વચ્છ સર્વેક્ષણ 2024 અને નિર્મળ gujrat 2.0 અભિયાન હેઠળ પ્રી મોન્સૂન વોકડા સફાઈ અંતર્ગત તારીખ 2/4/2024ના રોજ વોર્ડ નંબર 2, 4, 5, 6, 7, 10, 12, 14 અને 15માં આવેલ વોકડાની સફાઈ કરવામાં આવી હતી. પૂર્વ ઝોન વોર્ડ નંબર 6, શાળા નંબર 13 અને ટીસી નીચેના વોકડામાં, વોર્ડ નંબર 15માં અરવિંદ ઇન્ડસ્ટ્રીઝ પાસે તથા ચુનાના વાડ 5 પાસેના વોકડામાં, વોર્ડ નંબર 4માં બેડીપરા સગડશેરી, વોર્ડ નંબર 5માં માલધારી સોસાયટી અને શાળા નંબર 67 પાસે, વોર્ડ નંબર 4માં જેસીબી ડમ્પર દ્વારા જેકે નાળા પાસે વોકડા સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી. મધ્ય ઝોનના વોર્ડ નંબર 7માં સરદારનગર 9, વોર્ડ નંબર 2માં હરિહર ચોક પાસે વોકડા, વોર્ડ નંબર 14માં પારડી રોડ વોકડાની સફાઈ કરવામાં આવી હતી. પશ્ચિમ ઝોનના વોર્ડ નંબર 10માં ગુરુજીનગર આવાસથી સરકારી કર્મચારી સોસાયટી પાસે જેસીબી ડમ્પર દ્વારા તથા મેન્યુઅલ મોકળા સફાઈ, વોર્ડ નંબર 12 પોસિબલ એવેન્યુ પાસે મેન્યુઅલ તથા જેસીબી ડમ્પર દ્વારા વોકળા સફાઈની કામગીરી કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.